તારીખ 13 સપ્ટેમ્બરના રોજ વિરાટનગર બ્રિજ નીચે જે ડેડ બોડી મળી હતી તેમાં જેણે સોપારી આપી હતી તેનું નામ મનસુખભાઈ લાખાણી હતું, ઉર્ફ જેકી હતું. અને તેમના દ્વારા ડેડ બોડી તેમની જ મર્સિડીઝમાં ડેકીની અંદર મૂકવામાં આવી હતી. અને તેમના દ્વારા આ જે ઓડો પોલીસ સ્ટેશન દ્વારા જે આરોપીઓ હતા તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને રિકન્સ્ટ્રક્શન બાદ તેમને ઘટના સ્થળે લાવ્યા હતા અને દરેક ઘટના સ્થળેથી લાવીને તેમના દ્વારા જે પણ કાર્યવાહી હતી તે કરવામાં આવી હતી. આગળની કાર્યવાહી તેમને પૂર્ણ તપાસ દ્વારા દરેક દરેક આરોપીને પકડી લીધા છે. હાલ વિરાટનગર ખાતે તેમને લાવવામાં આવ્યા છે. જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસ છે તેની બાજુમાં જે બ્રિજ છે તેની નીચે જે ડેડ બોડી લાવ્યા હતા, કેવી રીતે લાવ્યા હતા, શું કર્યું હતું, જે તે પંચનામું કરતા હોય છે તે પ્રમાણે રિકન્સ્ટ્રક્શન પોલીસ દ્વારા આજ કરવામાં આવ્યું હતું. અમદાવાદમાં 13 સપ્ટેમ્બરની મોડી રાત્રે વિરાટનગર બ્રિજ નીચેથી ઠક્કરનગર બ્રિજ પાસે આવેલા કૈલાસધામ વિભાગ 1માં રહેતા પાટીદાર અગ્રણી અને બિલ્ડર હિંમતભાઈ રૂડાણીની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરેલી લાશ મળી હતી. બીજા દિવસે આ હત્યા કેસના સગીર સહિત ત્રણ આરોપીની રાજસ્થાનના સિરોહીથી ધરપકડ કરવામાં આવી હતી. આરોપીઓની પૂછપરછમાં હિંમતભાઈ રૂડાણીના પૂર્વ પાર્ટનર મનસુખ લાખાણી ઉર્ફે જેકીએ 1 કરોડ રોકડા અને એક મકાનની સોપારી આપી હત્યા કરાવવા હોવાની ઘટસ્ફોટ કર્યો હતો. બંને વચ્ચે 2020થી વિવાદ શરૂ થયો હતો, જેમાં ઘણીવાર સમાધાન થયા બાદ શાંત પડી ન હતી. બંને વચ્ચેની પાર્ટનરશીપ છૂટી કરવા માટે 25 કરોડની લેતી દેતીમાં મનસુખ મનદુખ થયું હતું, જેનું પરિણામ લોહિયાળ આવ્યું. પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યાની સોપારી આપનાર મનસુખ લાખાણીની ધરપકડ કરી લીધી છે. મનસુખ લાખાણી દ્વારા અગાઉ રાહુલને 50,000 મારામારી માટે આપવામાં આવ્યા હતા, પરંતુ તે સમયે મારામારી ન થતા આ વખતે હત્યાની સોપારી આપવામાં આવી હતી. પાર્ટનરશીપમાં સ્કીમ હતી તે બાબતે વિવાદ ચાલતો હતો, પણ હત્યા બાદ આરોપીએ મનસુખભાઈને હત્યાના ફોટા પણ મોકલી આપ્યા હતા. આરોપીને ક્યાં મળ્યા હતા, રેકી કેવી રીતે કરી હતી, સમગ્ર બાબતે તપાસ કરવામાં આવી રહી છે. મનસુખના દીકરાનું નામ કિંજલ લાખાણી છે. હાલ તેનો કોઈ રોલ આવતો નથી. સ્કીમ નિકોલમાં આવેલી છે. અગાઉ અગાઉ પણ ફરિયાદ દાખલ થઈ હતી, તેમાં 1.5 કરોડની વાત કરવામાં આવી હતી. તે બાબતે પણ તપાસ ચાલી રહી છે અને હાલમાં આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે.